પુસ્તક shree krushna jeevanleela ભાગ 1, લેખક પન્નાલાલ પટેલ. પ્રકરણ 5, લડ કે લડનાર આપ. આખાય રાજ્યમાં ભરપટ વર્ષા થતાં ધર્મપરાયણ યાદવો તેમજ મુનિઓએ પણ મન મનાવ્યું કે ખેર, કંસે આચરેલી આસુરી રીતથી પણ લોકોનું તો કલ્યાણ જ થયું છે ને. બીજી બાજુ કંસ હવે સહુ કોઈના માથા ઉપર પગ મૂકીને ચાલવા લાગ્યો. સભામાં એ અવારનવાર આવતો અને સૌની પાસે પોતાનો જ કક્કો ખરો કરાવતો. સામંતોનો તો એકડો જ કાઢવા માંડ્યો હતો. ગર્ગાચાર્ય જેવા પુરોહિતોની પણ ઠીકડી જ ઉડાડે કરતો. એકવાર મહામુનિ ગર્ગ તથા શાલ મુનિની વચ્ચે વિવાદમાંથી ઝઘડો થઈ પડ્યો. શાલના કાને થોડાક દિવસ ઉપર વાત આવેલી કે કોઈ એક યવન રાજાનો દૂત પુત્રેષ્ટિ યજ્ઞ કરવા માટે ગર્ગ પાસે આંટાફેરા કરે છે. શાલે સભા વચ્ચે ગર્ગાચાર્યને પ્રશ્ન કર્યો.
મુનિ, તમે પેલા યવનરાજને પુત્રેષ્ટિ યજ્ઞ કરાવવાના છો એ ખરી વાત છે?
ગર્ગે કહ્યું,
મેં એને ના પાડી છે.
શું કામ તમે તેને ના પાડી?
કારણ કે એના ભાગ્યમાં પુત્ર જ નથી.
નહીં તો?
નહીં તો હું એને યજ્ઞ કરાવી પુત્રની પ્રાપ્તિ કરાવ જ.
આ સાથે જ શાલ મુનિ ખડખડ કરતો હસી પડ્યો. સભા સામે જોઈને કહ્યું,
સાંભળો જો આ ગર્ગ મુનિની બડાઈ કોઈ.
મંચ ઉપર બેઠેલા કંસ સામે જોઈને કહ્યું,
યુવરાજ, તમે પોતે જ ન્યાય કરો. આ મુનિ કેટલી બધી આપ બડાઈ કરી રહ્યો છે. મારા આ બનેવીએ જગત ઉપર એવી છાપ પાડી છે કે પોતે કઠોર બ્રહ્મચર્ય પાળનાર ઉર્ધ્વરેતા છે, જ્યારે હકીકત એ છે કે પોતે નપુંસક છે.
કંસની સાથે લગભગ આખી એ યાદવ સભા ખડખડ કરતી હસી પડી. કંસને જાણે જોઈતી હતી અને તે જ તક મળી ગઈ. સભા સામે જોઈને તેણે કહ્યું,
જોયું ને, મુનિ મુનિ કરીને તમે જેના ચરણ સેવો છો એ જ બ્રાહ્મણનું કેવું પોલ નીકળી ગયું. હું તો તમને પહેલેથી જ કહું છું કે કાં તો આ બ્રાહ્મણો નપુંસક હોવાથી જટાઓ વધારીને તપ કરવા માટે બેસી જાય છે. કેટલાક પૌરુષવાળા હોય છે એ પણ તક મળે કે ભાગ્યે જ કોઈ સ્ત્રીને જતી કરી શકે છે. વળી પેલી પતિ વગર રખડ્યા કરતી અપ્સરાઓ પણ આવા આવા દંભીઓની શોધમાં જ ફરતી હોય છે. આવું જ આજે આપણે ત્યાં નીકળી પડ્યું. તમારા આ પુરોહિતનું કેવું પોલ ઉઘડી ગયું.
vasudev એ સવાલ કર્યો.
હે કુમાર, કેમ જાણ્યું કે પોતાના બનેવીની હંમેશા ઈર્ષ્યા કરતા આવેલા શાલ મુનિ જ સાચા છે?
જટા ઉછાળતો શાલ સફાળો ઊભો થયો ને પછી એણે ભરી સભા વચ્ચે એવી નિર્લજ્જ વાત કરી કે કેટલાકના મોં પડી ગયા, તો ઝાઝા ભાગની સભા વળી મોટે મોટેથી હસવા લાગી. vasudev સામે નજર નાખી કંસે એમને કરડાકીથી સવાલ કર્યો.
સાંભળ્યું ને હવે vasudev, ખુદ પોતાના શાળાએ ઉઘાડેલું પાડેલું બનેવીનું પોલ. હવે તો ખુશ થયા ને? આટલી ખાતરી પછી તો તમારો મુનિ નપુંસક ખરો કે નહીં?
કંસની સાથે સભા પણ અટ્ટહાસ્ય કરવા લાગી. ગર્ગમુનિ તો બિચારા કાપો તો લોહી ન નીકળે. સફાળા એ આસન ઉપરથી ઊભા થયા. બાજુમાંથી તુંબી લીધી. સડસડાટ કરતા સભામાંથી ચાલતા થયા. જતા જતા કહેતા ગયા,
હવે તો હું મથુરાવાસીઓના માથા ઉપર પગ મૂકે એવો પુત્ર પ્રાપ્ત કરીશ ત્યારે જ આ સભામાં પાછો ફરીશ.
મુનિની પીઠ પાછળ કંસે પ્રહાર કર્યો.
જોજો, કોઈનો ઉછીનો પુત્ર લઈ ના આવતા બ્રાહ્મણ.
અક્રૂરે કહ્યું,
કુમાર, તમારે જો પૂરેપૂરી ખાતરી જ જોઈતી હોય તો ગર્ગાચાર્યની પાછળ અત્યારે જ ગુપ્તચર મોકલો.
કંસને અક્રૂરનું આ સૂચન ગમ્યું. પાછળ જોઈ પોતાના એક અમાત્યને આજ્ઞા કરતા તેણે કહ્યું,
હે અમાત્ય, ધેનુ નામના દાનવને કહે કે આ નપુંસક બ્રાહ્મણ આપણી આંખોમાં ધૂળ ન નાખી જાય એની માટે છેક એની સુધી ખબર રાખે.
જેવી કુમારની આજ્ઞા.
કહીને અમાત્ય ગર્ગમુનિની પાછળ ચાલતો થયો. યાદવોની સભા વચ્ચે થયેલા ગર્ગાચાર્યના આ ઉપહાસથી આખી mathura nagri ખળભળી ઉઠી. ખાસ તો આમાં કંસકુમારે પોતે જે ભાગ ભજવ્યો હતો એ વાતથી કંસ પ્રત્યે ઘણા લોકો ખાટા થયા. કેટલાકને ભય સુદ્ધા લાગવા માંડ્યો કે કંસ કાં તો સાચે સાચ અધર્મી પાકશે તો? કહેવત છે ને, જેવી સોબત તેવી અસર. તો વળી કોઈ કોઈને કંસની વાતો સાચી પણ લાગતી હતી. ગમે તેમ પણ ગર્ગાચાર્ય જેવા મુનિનું અપમાન થતાં મોટાભાગની પ્રજા આ પ્રસંગને અમંગળની એંધાણી રૂપે જોવા લાગી. સહુ કોઈને થતું કે mathura ઉપર કંઈ ને કંઈક આફત ઉતરી આવવાની જ. ત્યાં એક દિવસ સભામાં આવીને દ્વારપાળે ઉગ્રસેન આગળ નિવેદન કરતા કહ્યું,
કૃપાનાથ, મગધ દેશના મહારાજાધિરાજ જરાસંઘનો દૂત આવ્યો છે અને સભામાં આવવા આપની આજ્ઞા માગે છે.
જરાસંઘનું નામ સાંભળી ઉગ્રસેન ચોંક્યો. મંચ ઉપર બેઠેલા મહાઅમાત્ય તરફ દ્રષ્ટિ કરી. મહાઅમાત્યનું કામ એક સત્રાજીત નામનો યાદવ સામંત સંભાળતો હતો. ઉગ્રસેને કહ્યું,
ધીમાન, તમે પોતે જરાસંઘના દૂતને માનભેર
સાંભળતા કંસ છેડાઈ પડ્યો. વચ્ચે બોલતા દ્વારપાળને કહ્યું,
જા, મોકલ અંદર.
પિતાની સામે નજર નાખતા તેણે ઉમેર્યું,
આવા માનની કશી જરૂર નથી પિતાજી.
ઊભા થયેલા મહાઅમાત્યને પણ હાથ વડે બેસી જવાની આજ્ઞા કરી.
કંસની આ તોછડાઈને કોઈએ આવકારી નહીં. સહુ કોઈને મનોમન થતું હતું કે કુમાર અહીં સમજ્યા વગર છોકરમત કરી રહ્યા છે. એ બધા દ્વારપાળ પાછળ ઉદાસ ચહેરે જોવા લાગ્યા. સહુની નજર દ્વાર પર જ ચોંટી હતી. થોડીક જ વારમાં આભૂષણોથી અડધા રાજા જેવો લાગતો જરાસંઘના દૂતે દ્વારમાં પ્રવેશ કર્યો. ગૌરવભર્યા ડગ માંડતો એ રાજા આગળ જઈને ઊભો. નમસ્કાર કરતા તેણે કહ્યું,
મગધપતિ રાજરાજેશ્વર જરાસંઘનો જય હો.
કંસનું મગજ ધૂંધવાઈ ઉઠ્યું. સત્તાવાહી સુરમાં તેણે કહ્યું,
હે દૂત, mathura નગરીમાં મહારાજા ધીરાજ ઉગ્રસેનનો જય હોય, નહીં કે જરાસંઘનો.
ઉગ્રસેન જ નહીં, આખી એ સભા બેચેની અનુભવવા લાગી. દૂત પણ આખર તો ચક્રવર્તી રાજાનો એક અમાત્ય હતો. કંસ તરફ તુચકાર ભર્યું હાસ્ય કરતા તેણે કહ્યું,
યુવરાજ, તમારે હજી વચ્ચે બોલવાની ઘણી વાર છે.
પોતાની જ સભા વચ્ચે આવી ચીમકી કંસ માટે અસહ્ય થઈ પડી. દૂત માટે આસન મૂકવા જતા સેવકને તેણે હુકમ કર્યો,
હે સેવક, આસન મૂકવાની જરૂર નથી. આ મદાંધ દૂતને યાદવોની સભામાં આસન આપવાની કશી જરૂર લાગતી નથી. લઈ જા પાછું.
દૂત સામે ક્રોધ પર પલકારો મારતા ઉમેર્યું,
એને જે કંઈ કાર્ય હશે એ ઊભો ઊભો બતાવીને ચાલ્યો થશે.
ચારે તરફ સન્નાટો છવાઈ વળ્યો. મંચ પરના સામંતો હવે કહ્યા વગર રહી શક્યા નહીં.
હે કુમાર, હે કંસ, આવી ઉદ્ધતાઈ કરો નહીં. તમારા એકલાની ઉદ્ધતાઈથી આખી મથુરાપુરી, અરે શૂર દેશ આખો આફતમાં આવી પડશે.
ઉગ્રસેને આસન સાથે ખચકાઈને ઉભેલા સેવકને સત્તાવાહી સુરમાં આજ્ઞા કરી,
મૂક મૂક તું તારે.
કંસને કહ્યું,
કુમાર, આવી ઉદ્ધતાઈ સભા વચ્ચે હવે કદી કરશો નહીં.
રાજાએ દૂત તરફ જોઈને પ્રેમથી કહ્યું,
હે સુહદ, મારા આ બાળક સરખા કુમારના બોલવા ઉપર તમારે જરાય લક્ષ આપવું નહીં.
આખી એ સભાનો વિરોધ જોઈ કંસ પણ ક્રોધના ઘૂંટડા ગળતો હોય તેમ સમસમીને બેસી રહ્યો. દૂતે આસન ઉપર સ્થાન લેતા કંસને કહ્યું,
કુમાર, હું અત્યારે પૃથ્વીપતિ જરાસંઘના માંગલિક કાર્ય અર્થે નીકળેલો છું. એ હિસાબે આવા કાર્યમાં વિઘ્ન ઊભું થાય તેવું હું સ્વાભાવિક રીતે જ ઈચ્છતો નથી.
નહીં તો?
કંસની આંખોમાં લોહી જાણે કે ફૂટી નીકળ્યું. અમાત્યાએ કહ્યું,
નહીં તો જે પગલે હું આવ્યો હતો એ જ પગલે પાછો ફરી જાત.
હે દૂત, તારા બદલે હું હોત તો શબ્દ દ્વારા બડાઈ મારવા કરતા કાં તો સોમાનભેર પાછો જ ફરી ગયો હોત.
જરાસંઘનો અમાત્ય ઠરેલ અને સમજુ હતો. બાળક સામે હસતો હોય તેમ હસતા હસતા તેણે કંસને જવાબ આપ્યો,
મૂળ પ્રશ્ન જ આ છે કુમાર. હું તે તમે નથી અને તમે તે હું નથી.
દુપટ્ટામાં વીંટળેલી પત્રિકા કાઢતા તે ઊભો થયો. રાજાની સામે ધરતા કહ્યું,
રાજન, રાજ રાજેન્દ્ર જરાસંઘની મોટી પુત્રીના લગ્નનું આ નિમંત્રણ છે. એક માસ પછી શલ્ય દેશના મહારાજા બ્રહ્મદત્તના જ્યેષ્ઠ પુત્ર મહાસમર્થ હંસકુમારની સાથે આ લગ્ન યોજાયા છે. હે મહારાજ, વ્યવસ્થામાં ભાગ લેવા માટે આપને આપના અમાત્યો સાથે શક્ય તેટલા વહેલા મગધની રાજધાની ગિરિવ્રજમાં પધારવા માટે પણ પૃથ્વીપતિએ કહેવડાવ્યું છે.
ઉગ્રસેને ખુશ થતા કહ્યું,
અહો, અમારા માટે ગૌરવની વાત કહેવાય કે રાજરાજેશ્વર જરાસંઘ યાદવ કુળને પોતાનું આત્મીય ગણે છે.
સભાજનો પણ આનંદ વિભોર બની રહ્યા. તાળીઓના ગડગડાટથી સભાગૃહ આખું ધમધમી ઉઠ્યું. ત્યાં તો કંસ પાગલની જેમ અટ્ટહાસ્ય કરી ઉઠ્યો. આખી સભા કંસની આ બેઅદબી તરફ મનોમન તિરસ્કાર વરસાવવા લાગી. હસી રહેલો કંસ આસન ઉપરથી ઊભો થયો. સભા તેમજ મંચ ઉપરના સામંતો તરફ જોતો ગયો અને કહેતો ગયો,
હે પિતાજી, હે યાદવો, ધિક્કાર છે આપણી આ દીનતાને. અરે, જે જરાસંઘ યાદવ કુળના રાજાને સેવકની જેમ કામ અર્થે બોલાવી રહ્યો છે તેનું તમે ગૌરવ લો છો? જરાસંઘ તો દૂર રહ્યો, પણ એના આ દૂતની પણ ધૃષ્ટતા તમે જોતા નથી? શૂર દેશના રાજા માટે રાજન અને શલ્ય દેશના રાજા માટે મહારાજ. એટલું જ નહીં, લગ્ન કરનાર કુમાર માટે પણ અમારી આગળ મહાસમર્થ કેમ?
પ્રશ્નભર્યો છેલ્લો શબ્દ બોલતી વખતે દૂત સામે નાખેલી કંસની નજર બલકે આક્રમક સરખું એ અંગ જોઈને તો સભા પણ આખી હેબતાઈ ગઈ. મંચ ઉપર બેઠેલા vasudev, અંધક વગેરેને તો ભય બેઠો કે આ દુષ્ટ છોકરો રખે દૂત ઉપર હાથ બાથ ઉગામી બેસતો. કંસની આંખોમાંનો ક્રોધ બલકે ઝેર જોઈને દૂતની સુરત તંગ થઈ ગઈ. સભા સામે જોઈને તેણે કહ્યું,
હે યાદવો, મારા આ શબ્દ પ્રયોગને માનાર્થે કે અતિશયોક્તિમાં લેખવાની આપ સહુ રખે ભૂલ કરતા. બ્રહ્મદત્ત રાજાના હંસ અને ડિંભક નામના બંને કુમારો સાચા અર્થમાં જ મહાસમર્થ છે. એક તો આ બંને કુમારો મહાદેવે આપેલા વરદાનથી જન્મેલા છે અને પછી એમણે મહાદેવનું અઘોર તપ કરીને એક એકથી દુર્ઘર્ષ એવા શસ્ત્રો, અસ્ત્રો તેમજ અભેદ્ય એવા કવચની સાથે પરશુ તથા ધનુષ પણ મેળવ્યા છે. વિશેષમાં આ બે કુમારો મહાદેવના બબ્બે ભૂતોથી સદાય રક્ષાયેલા છે અને દેવ તેમજ દાનવોથી અવધ્ય છે. તો આપ જ હવે કહો, હંસકુમાર મહાસમર્થ કહેવાય કે ન કહેવાય?
ને ધૂંધવાટ સાથે આસન ઉપર બેસી ગયો.
વયોવૃદ્ધ અંધક વળી આજે શિખામણના બે શબ્દો કહ્યા વગર ન રહી શક્યો. આસન પરથી ઊભા થઈ કંસ સામે જોઈને તેણે કહ્યું,
હે કુમાર, તારી શક્તિ માટે બેમત છે જ નહીં, પણ હે ભાઈ, તારી આ લડ કે લડનાર આપ એવી જે વૃત્તિ છે એ અમને કોઈને પણ રૂચતી નથી. હે સમર્થ, શાસ્ત્રોમાં કહ્યું છે કે સામર્થ્ય પ્રાપ્ત કરવું એટલું જ બસ નથી, પણ એ સામર્થ્યને જીરવવાની શક્તિ પણ આપણામાં હોવી જોઈએ. મગધપતિ જરાસંઘ તો રાજાઓના સકળ સંઘે માન્ય કરેલો ચક્રવર્તી રાજા છે. પછી એના માટે આવા શબ્દ તું ઉચ્ચારે એનો અર્થ એ થયો કે આવ કુહાડા પગ પર પડ. માટે હે પુત્ર, તું તારા ક્રોધની મુઠ્ઠીમાં રાખતા શીખીશ તો તારું સામર્થ્ય પણ દીપશે અને આપણા સહુનું કલ્યાણ થશે.
દૂતનું દિલ હવે ખાટું થઈ ગયેલું હતું. ઊભા થતા બેઉ હાથ જોડી ઉગ્રસેનની વિદાય લેતા તેણે કહ્યું,
હે મહારાજ, હવે હું આપની વિદાય માગીશ. મારે હજી બીજા પણ 2-3 રાજ્યોમાં જવાનું હોય, મારા રસાલાને બહાર ઊભો રાખીને જ આપની પાસે ઊભો ઊભો આવેલો છું.
વાતાવરણ એવું બધું ડહોળાઈ ગયું હતું કે ઉગ્રસેને દૂતને રોકાવાનો ખાસ આગ્રહ ન કર્યો. વિદાય આપતા કહ્યું,
હે સૂત, મહારાજા ધીરાજને અમારા વતી વંદન કરીને કહેજો કે આપના અનુગ્રહનો યાદવ કુળે સહર્ષ સ્વીકાર કર્યો છે.
સંસમી રહેલો કંસ થોડીક વાર તો સંયમ રાખીને બેસી રહ્યો, પણ 5-10 પળ થતામાં જ ક્રોધના મહાવેગે એને ઊભો કરી નાખ્યો. પગથિયા ઉતરતા દૂતને એ કહેવા લાગ્યો,
હે દૂત, તારા રાજાને કહેજે કે અમે કંઈ તારા ખંડિયા નથી. તારે જો અમને આ પ્રસંગ પર નિમંત્રવા જ હોય તો વ્યવસ્થા કરવા માટે નહીં, પણ બીજા નૃપતિઓની જેમ યથા સમયે સન્માનભર્યું નિમંત્રણ પાઠવજે.
ધૂંધવાયેલો કંસ આસન ઉપર બેઠો નહીં કે vasudev ઊભા થયા અને કંઈ પણ બોલ્યા વગર દૂતની પાછળ પાછળ ચાલ્યા ગયા. કંસે ત્રાડ નાખી,
હે vasudev, ક્યાં ચાલ્યા?
વસુદેવે ન તો જવાબ આપ્યો કે ન તેમણે પાછું વળી નજર નાખી. બદલામાં મંચ ઉપરથી તેમજ સભામાંથી અવાજો આવ્યા,
હે કુમાર, ઘણું થયું, બસ હવે તમે બસ કરો.
ધૂંધવાઈ રહેલો કંસ જોસ્સા સાથે ઊભો થયો. ધનુષ્ય બાણ લઈને પાછલા બારણા તરફ ફર્યો. રોષભર્યા પગે ચાલતો થયો. આખી સભા વિચારમાં પડી ગઈ. અક્રૂર અંધક જીવાએ તો મનસૂબો પણ કરી લીધો. વસુદેવને કે દૂતને કંઈ હરકત કરે તો છેવટે કંસને પકડી લેવો. અને એ સૌ ઊંચા જીવે આગળના ભાગ ઉપર કાન સરવા કરી રાખ્યા. કેટલાક યુવાન યાદવો તો અથ્થર આસને જ લાગતા હતા.